નમસ્કાર વાલા દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાત કરીશું કે ગુજરાત રાજ્યના પેન્શનરોને મોટો ફાયદો, પેન્શનમાં બમણા વધારા વિશે મિત્રો. તો મિત્રો, હવે ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં મોટો વધારો થયો છે અને પેન્શનરોને મોટી ભેટ મળવા જઈ રહી છે. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના પેન્શનરો, નિવૃત્ત કર્મચારી છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ ઉપયોગી થવાના છે મિત્રો. તો મિત્રો, આજરોજ તારીખથી પેન્શનમાં તોતિંગ વધારો, એટલે કે સૌથી મોટો વધારો થયો છે. તો મિત્રો, કેટલો વધારો થયો છે તેની તમામ વાત વિગતવાર કરતાં પહેલાં, જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. એટલે મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો દર્શક મિત્રો, વિગતવાર વાત કરીએ તો આઠમા પગાર પંચ, દેશના લાખો પેન્શનરો માટે આઠમા પગાર પંચ અંગે એક મોટા સમાચાર અને રોમાંચક સમાચાર સામે આવી રહ્યા છે. સૂત્રોનું માનીએ તો આ વખતે સરકાર ફિટમેન્ટ ફેક્ટર અંગે એવો નિર્ણય લઈ શકે છે જે પેન્શનરોને ખરી મજા આવી શકે છે. ચર્ચા થઈ રહી છે કે નવા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.90થી 1.92 પર નક્કી કરી શકાય છે. આ સંખ્યા સાતમા પગાર પંચના 2.57 લાખ કરતાં ઓછી લાગે છે, પરંતુ તેની અસર એટલી જબરજસ્ત હશે કે પેન્શનમાં સીધો 90% વધારો થઈ શકે છે. હા, આ એક નિર્ણયથી મહત્તમ મૂળ પેન્શનમાં સરળતાથી રૂપિયા 2 લાખનો આંકડો પાર કરી રૂપિયા 2.37 લાખ સુધી પહોંચી શકે છે મિત્રો. તો મિત્રો, ચાલો આ 1.90 ફિટમેન્ટ ફેક્ટરનું ગણિત સ્તર દર સ્તર સમજીએ અને જાણીએ કે તમારા પેન્શનમાં ખરેખર કેટલો વધારો થવાનો છે. સૌપ્રથમ સમજો, ફિટમેન્ટ ફેક્ટરનો આલેખ શું છે? ફિટમેન્ટ ફેક્ટર એક જાદુઈ ગુણાંક છે. જ્યારે પણ નવું પગાર પંચ આવે છે ત્યારે હાલમાં મૂળભૂત પગાર અથવા તો મૂળભૂત પેન્શનને આ સંખ્યાથી ગુણા કરવામાં આવે છે. આમાંથી જે રકમ નીકળે છે તે તમારું નવું મૂળભૂત પેન્શન અથવા તો પગાર છે મિત્રો.
તો મિત્રો, સાતમા પગાર પંચમાં શું થયું? સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતું. આનો અર્થ એ થયો કે છઠ્ઠા પગાર પંચ હેઠળ બેઝિક પેન્શનનો સીધો ગુણાકાર 2.57 થયો હતો, જેના પરિણામે પેન્શનમાં મોટો ઉછાળો આવ્યો હતો. અને મિત્રો, હવે તમને જણાવી દઈએ કે પેન્શન કેવી રીતે નક્કી થાય છે. તો મિત્રો, આપણે વધુ ગણતરીઓ કરીએ તે પહેલાં પેન્શન કેવી રીતે નક્કી થાય છે તે સમજવું સૌથી મોટું મહત્વપૂર્ણ છે. તેમાં પહેલું છે છેલ્લો મૂળ પગાર, એટલે કે નિવૃત્તિ પહેલાં કર્મચારીઓને મળતો છેલ્લો મૂળભૂત પગાર સૌથી મહત્વપૂર્ણ હોય છે. બીજું, 50% નિયમ. સામાન્ય રીતે છેલ્લો મૂળ પગાર 60% આઈસો મૂળભૂત પેન્શનમાં રૂપાંતર મળે છે. ત્રીજું, ઉદાહરણ તરીકે જોઈએ તો જો કોઈ કર્મચારી નિવૃત્તિ સમયે રૂપિયા 50,000ના મૂળ પગાર પર હતો, તો તેનું મૂળ પેન્શન દર મહિને રૂપિયા 25,000 થશે. અને મિત્રો, હવે જાણી લઈશું કે સાતમા પગાર પંચ હેઠળ હાલનું પેન્શન. ન્યૂનતમ મૂળભૂત પેન્શન રૂપિયા 9,000 પ્રતિ માસ, મહત્તમ મૂળભૂત પેન્શન રૂપિયા 1,25,000 પ્રતિ માસ. આ કેબિનેટ સચિવ રૂપિયા 2,50,000ના 50% છે મહત્તમ પગાર. તો મિત્રો, આઠમા પગાર પંચમાં પેન્શન વધારાનું સંપૂર્ણ ગણિત, જેમ કે ફિટમેન્ટ ફેક્ટર 1.90. હવે સૌથી પહેલાં મહત્વપૂર્ણ પ્રશ્ન પર આવીએ તો આઠમા પગાર પંચમાં 1.90નો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો તમારા પેન્શનમાં કેટલો વધારો થશે? તેનું ફોર્મ્યુલા જોઈએ તો નવું મૂળભૂત પેન્શન બરાબર હાલનું મૂળભૂત પેન્શનના એના ગુણ્યા 1.90. આનો સીધો અર્થ એ થયો કે તમારા હાલના બેઝિક પેન્શનમાં સીધો 90%નો વધારો થશે. તો મિત્રો, પેન્શન ટેબલ મુજબ નવું પેન્શન કેટલું હોય છે ફિટમેન્ટ ફેક્ટરને આધારે? જે ફિટમેન્ટ ફેક્ટર 1.90ના આધારે જોઈએ તો તેમાં હાલનું મૂળભૂત પેન્શન, એટલે કે સાતમા પગાર પંચ મુજબ. તો મિત્રો, સાતમા પગાર પંચ મુજબ રૂપિયા 9,000 ઓછામાં ઓછા, તેમાં નવું મૂળભૂત પેન્શન 1.90 ફિટમેન્ટ ફેક્ટરને આધારે જોઈએ તો તેમાં 17,100 અને પેન્શનમાં સીધો રૂપિયા 800 ને એટલે કે 8,100નો વધારો.
અને મિત્રો, તેમાં રૂપિયા 15,000ના જોઈએ તો મિત્રો, 15,000 મૂળ પેન્શન પ્રમાણે 28,500નું નવું મૂળ પેન્શન, તેમાં 13,500 સીધો વધારો. 25,000 પ્રમાણે જોઈએ તો 47,500નું મૂળ પેન્શન, તેમાં 22,500નો વધારો. 40,000માં જોઈએ તો 76,000 રૂપિયા, તેમાં જોઈએ તો વધારો 36,000નો વધારો. તે પ્રમાણે હાલનું મૂળ પેન્શન 75,000માં નવું પેન્શન 1,42,500, તેમાં 67,500નો વધારો. 1 લાખ મૂળ પેન્શન હાલનું પ્રમાણે જોઈએ તો તેમાં નવું મૂળભૂત પેન્શન 1,90,000, તેમાં સીધો 90,000નો પેન્શનમાં સીધો વધારો. અને છેલ્લે હાલનું મૂળ પેન્શન 1,25,000 મહત્તમ, તેમાં નવું મૂળભૂત પેન્શન 2,37,500, તેમાં પેન્શનમાં સીધો વધારો 1,12,500. તો મિત્રો, આપણે ઉપર જે પેન્શન ટેબલ જોયું તે ફક્ત મૂળભૂત પેન્શનની ગણતરી છે. આ ઉપરાંત મોંઘવારી રાહત એટલે કે ડીઆર અલગથી આપવામાં આવશે. અને મિત્રો, શું 1.90નું ફિટમેન્ટ ફેક્ટર શક્ય છે કે નહીં? જો કે 1.90નો આંકડો સાતમા પગાર પંચના 2.57 કરતાં ઓછો છે. તેની પાછળનું તર્ક એ છે કે સરકાર ડીએ મર્જ પછી સંતુલિત વધારો કરવા માંગે છે. આ આંકડો કર્મચારી સંગઠનોની માંગ 3.68 કરતાં ઘણો ઓછો છે, પરંતુ જો તે લાગુ કરવામાં આવે તો પણ પેન્શનમાં મોટો અને માનનીય વધારો થશે. કોષ્ટક પરથી સ્પષ્ટ થાય છે કે મહત્તમ મૂળભૂત પેન્શન મેળવનારનું પેન્શન એક જ વારમાં 1,12,500 વધશે અને તેમનો માસિક આંકડો રૂપિયા બે પોઈન્ટ એટલે કે 2.37 લાખને પાર કરશે. આ કોઈ લોટરી ઓછું નથી.